એમાં તમારું સ્વાગત છે. આજે હું મરચાંનો મસાલો બનાવવાની છું અને મારા કિચનમાં નથી, મારા બેનપણીને ત્યાં આવી છું, ત્યાં બનાવવાના છીએ. અને જો આ રાઈના કુરિયા છે, હળદર, ખાંડ, મીઠું, તેલ અને વરિયાળી. હવે છે ને આમાં બબે દસ્તા મારી દઉં, મિક્સરમાં નથી કરતી, હાથે ઓલામાં ખાયણીમાં જ ખાંડી નાખું છું. બબે ત્રણ ત્રણ દસ્તા મારીને કાઢી નાખવાના, બહુ ક્રશ નથી કરવાનું. આ ઓલો તૈયાર હાથી છાપ મસાલો આવે છે, તમે મરચાંના લાવતા હશો એ જ આવડો, આ એ જ મસાલો હું આજ બનાવવાની છું. હવે આમાં તેલ મૂકું છું. તેલ એક ચમચી જ નાખવાનું છે તેલ, એક જ ચમચી. ના ગેસ ચાલુ કરું છું, ધીમો કરી નાખું છું. અને હવે છે ને આપણે આમાં આ નાખીશું રાઈના કુરિયા. એમાં હળદર પાથરું અને આ ખાંડ છે ને, ખાંડના બે દસ્તા મારી દઉં. ખાંડ એ થોડીક થોડીક, મારે આ ખાંડ મોટી છે એટલે થોડીક ઝીણી કરી નાખું. અને વરિયાળીને થોડી વાટી નાખું. હવે આમાં વરિયાળી નાખું. અને આ ખાંડ હજી મને થોડીક મોટી લાગે છે એટલે હજી બે દસ્તા મારી દઉં. હળદર થોડી વધારે નાખું અને મીઠું સ્વાદ પ્રમાણે મીઠું. આ તો કાંઈ બહુ રાખવાના ન હોય, 12 મહિના મસાલો ભેળવીને આપણે એમના તાજા જ ખાવાના હોય એટલે મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખવું આપણે, ઓલા ભરેલા મરચાં જેટલું નથી રાખવાનું. અને આ તેલ આવી ગયું છે, તેલ આવી ગયું છે ને એમાં થોડી હિંગ આમાં નાખું અને થોડીક હિંગ આ મસાલામાં નાખું છું. તેલ આમાં નાખી દઉં. ગેસ તો બંધ કરી દીધો છે મેં.
હવે આ મેથીનો સંભાર તૈયાર છે. આવી રીતના બહુ સરસ મરચાં લાગશે. આપણે તૈયાર સંભાર છે એ જ સંભાર મેં બનાવ્યો છે અત્યારે. આ હવે જો આવી રીતના કોરો જ રાખવાનો છે અને આ તમારે ફ્રીજમાં મૂકી દેવાનો. તેલ ગરમ થાય બહુ પછી જ નાખી દેવાનું, એટલે કુરિયા છે ને હરખા તળાઈ જાય. બહુ તેલ નહીં નાખવાનું, મેં એક જ ચમચી તેલ એટલા ઓલામાં સંભારમાં નાખ્યું છે, એટલે કોરો સંભાર રહે. અને થોડીક વરિયાળી મારે ઓછી પડી છે, વરિયાળીનું પ્રમાણ થોડુંક વધારે નાખવું. અને મીઠું તમારા સ્વાદ પ્રમાણે તમને જેવું ખારું ભાવે એવું નાખવાનું. જો આવો કોરો રાખવાનો છે સંભાર, હાથે તેલ નથી ચોંટતું, પણ બહુ સરસ. તમે તૈયાર જેમ દુકાનેથી ઓલો લાવો છો એમ જ તે એ જ એવો જ પેકેટનું આ બન્યું છે. હવે આ મરચાંનો સંભાર તૈયાર છે. અને હવે મરચાં કટકી કરીને જ આપણે અત્યારે મેં આખા મૂક્યા છે, પણ કટકી કરીને અંદર આપણે આખા ભરવાના નથી, કટકીમાં જ આ મસાલો સંભાર ભેળવવાનો છે. ને મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી અને આવી મારી નવી નવી વાનગી જોતા રહ્યો.